નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે SaralKamani ચેનલ પર, જ્યાં વાત થાય છે સાચી મહેનતની, સાચી કમાણીની અને એવી વિચારધારાની જે તમને ભીડથી અલગ બનાવે. જો તમે જીવનમાં કંઈક મોટું કરવા માંગો છો તો આ વિડીયો છેલ્લે સુધી જરૂર જુઓ. જીવનમાં સૌથી મુશ્કેલ કામ ખબર છે શું છે? બીજાની સફળતા જોઈને દિલથી ખુશ થવું. દુનિયામાં ઘણા લોકો એવા છે જે સામે સ્માઇલ કરે છે પણ અંદરથી બળી રહ્યા હોય છે. બીજાની જીત એમને પોતાની હાર લાગે છે અને આવી વિચારધારા માણસને આખી જિંદગી ગરીબ રાખે છે. એટલે ભાઈ, ધ્યાનથી સાંભળ. જો આ વિડીયો અધૂરો જોયો તો પછી પોતાને જ કહેશે, કાશ આખો જોયો હોત. અને હા, વિડીયોને લાઇક કરજો જેથી અમને તમારો સપોર્ટ મળી રહે અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને ઓલ કરજો જેથી અમારી ચેનલના તમામ વિડીયો તમને મળી રહે. તો ચાલો શરૂ કરીએ. પૈસાદાર બનવાની સાચી વાત. સાચી વાત એ છે ભાઈ, દરેક માણસ પૈસાદાર બનવા માંગે છે, પણ બહુ ઓછા લોકો વિચારે છે કે પૈસાદાર કેમ બનવું છે. કેટલાક દેખાવ માટે, કેટલાક બદલો લેવા અને કેટલાક બીજાને નાનો બતાવવા. પણ જે માણસ સ્વચ્છ ઈરાદા સાથે ઊભો થાય છે એ જ ઇતિહાસ બનાવે છે. લોકો બળે છે કારણ કે એમને પોતાને પોતાના પર જ વિશ્વાસ નથી હોતો. એમને બીજાને પડતા જોઈને જ સુખ મળે છે. ભાઈ, પૈસા કમાવા એટલા મુશ્કેલ નથી જેટલો દુનિયાએ બતાવ્યું છે. મુશ્કેલ છે સારી વિચારધારા રાખવી. લોકો મહેનત ઓછી કરે છે અને તુલના વધારે કરે છે. એ ક્યાં પહોંચી ગયો, હું પાછળ કેમ રહી ગયો? આ સવાલો માણસને અંદરથી ખાઈ જાય છે. પણ જો તું રોજ પોતાને થોડા થોડા સારા બનાવતા રહેશો તો એક દિવસ દુનિયા તમને પૂછશે, ભાઈ, આ કેમનું કર્યું તમે? જ્યારે તમે મહેનત કરો છો ત્યારે લોકો હસે છે અને જ્યારે તમે સફળ થાઓ છો તો એ જ લોકો કહે છે, અરે યાર, આ તો નસીબદાર છે. નસીબ નહીં ભાઈ, હિંમત હતી. એ રાતો હતી જે તમે એકલા જાગીને કાઢી. એ જ સવાર તમારી ઓળખ બની. લોકો બળશે કારણ કે એ રસ્તો એમણે ક્યારે લીધો જ નથી જે તમે પસંદ કર્યો. એક વાત યાદ રાખ ભાઈ, જે માણસ કંઈક મોટું વિચારતો હોય એ બહુ વખત એકલો પડી જાય છે, કારણ કે ભીડ હંમેશા સરળ રસ્તો પસંદ કરે છે. અને જ્યારે તમે ભીડથી અલગ ચાલો છો તો એ જ ભીડ તમને પાગલ કહે છે. પણ ઇતિહાસ ક્યારેય ભીડના નામે નથી લખાયો. નામ હંમેશા એનું જ લખાય છે જે ભીડથી અલગ ચાલ્યું. અને હા, જ્યારે તમે સફળ થાઓ છો તો એ જ ભીડ તાળી પણ વગાડે છે. પૈસા કોઈ જાદુ નથી ભાઈ, એ તમારી વિચારધારાનું પરિણામ છે. તમે જેવું વિચારો છો તમે એવું જ કમાવો છો. જો તમે કહેશો હું નથી કરી શકતો તો ખરેખર નહીં કરી શકો. પણ જો તમે કહેશો મારે બસ એક મોકો જોઈએ તો આ રસ્તા આપોઆપ બનતા જાય છે. મેં જીવનમાં એક વાત શીખી છે, મારે કોઈથી આગળ નથી નીકળવું, મારે બસ પોતાનાથી સારું બનવું છે. જે લોકો બીજાની સફળતા જોઈને બળે છે એ પોતાની હાર પોતે લખી લે છે, પણ જે સાચે ઉપર જાય છે એ બીજાને પણ સાથે ખેંચે છે અને જે બળે છે એ પોતાને નીચે દફન કરી લે છે.
જ્યારે તમે પૈસા કમાવા નીકળો છો તો સૌ પ્રથમ તમારો પોતાનું સર્કલ રોકશે, કહેશે, આટલું બધું શા માટે? આરામથી જીવી લે. કારણ કે એમને નથી જોઈતી તમે એમનાથી આગળ નીકળી જાઓ. તમે બસ પોતાને એક વચન આપો, હું કોઈથી આગળ નહીં નીકળું, હું મારા ગઈકાલથી સારો બનીશ. આ વિચાર જ તમને ભીડથી અલગ કરશે. ભાઈ, જતાં જતાં એક નાની વિનંતી છે, જો આ વાતો દિલ સુધી પહોંચી હોય તો વિડીયોને લાઇક કરજો. આગળ કોઈ એવા મિત્રને જેને આ સાંભળવાની જરૂર હોય તો એને શેર કરજો અને સાચ આટલી સાચી વાતો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી ભૂલશો નહીં. કોમેન્ટ કરવા જશો તો હાઇપનું ઓપ્શન દેખાશે, એ જરૂર દબાવજો, જેથી આ મહેનત વધારે લોકો સુધી પહોંચે. અને હા, જો તમે ઈચ્છો છો આગળ વિડીયોમાં તમારું નામ આવે તો નીચે કોમેન્ટ કરજો. યાદ રાખો ભાઈ, જે આજે તમારી સફળતા પર બળે છે, કાલે એ જ લોકો તમારી કહાની કહેશે. મહેનત કર, સબ્ર રાખ અને પોતાના પર વિશ્વાસ કરો, કારણ કે સફળતાની સાચી મજા ત્યારે આવે છે જ્યારે તમે એકલા લડીને બધા સામે જીતો છો.